નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે જીરુના ભાવમાં વધારો જોવા મળશે કે નહીં તેના વિશે આ વિડીયો અંદર આપણે વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
બજારની ધારણાની સરખામણીએ આવક ઓછી રહેવાને કારણે છેલ્લા બે દિવસથી જીરાના ભાવમાં સુધારા સાથે વેપાર થઈ રહ્યો છે. શુક્રવાર અને શનિવારના દિવસ દરમિયાન વેચવાલીની સરખામણીએ લેવાલી પણ સારી રહી હોવાથી જીરાના ભાવ વધ્યા છે. આ બે દિવસ દરમિયાન જીરાના ભાવમાં સરેરાશ રૂપિયા એકસો પચાસનો વધારો જોવા મળ્યો છે. હાલની સ્થિતિએ જીરાના ભાવમાં રૂપિયા ચાર હજારથી ચાર હજાર સાતસોની સપાટી વચ્ચે વેપાર થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં દૈનિક ધોરણે એંસી હજાર બોરી જીરાની આવક થઈ હોવાની માહિતી મળી રહી છે, જેમાં ઊંઝામાં ચાલીસ હજાર બોરીથી વધુ જીરાની આવક થઈ હોવાની માહિતી મળી છે. સિંગાપુર ક્વોલિટી એક ટકા જીરાના નિકાસના ભાવ રૂપિયા ચાર હજાર આઠસોની સપાટીએ પહોંચ્યા છે. ગત માર્ચ મહિનામાં જીરાના ભાવ રૂપિયા ચાર હજારની આસપાસ હતા, ત્યારે ઘણા સ્ટોકિસ્ટ દ્વારા જીરાનો સ્ટોક કરવામાં આવ્યો હતો. આ સિઝનમાં જીરાનું ઉત્પાદન સત્તાણું લાખ બોરી થવાનો અંદાજ રજૂ થયો છે. જોકે આ અંદાજ પ્રમાણે જીરાની આવક હાલ થઈ રહી નથી. જીરાના ભાવ રૂપિયા ચાર હજારની સપાટીએ પહોંચ્યા બાદ ખેડૂતોની વેચવાલી ઓછી થઈ છે. આથી નીચેના સ્તરેથી ભાવમાં સુધારો જોવા મળ્યો છે. હવે રાજસ્થાનના ખેડૂતોની વેચવાલી કેવી રહે છે એ પરિબળ મહત્વનું સાબિત થશે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.